હું પાછળ પડીશ ને તો ખોટા બીજા કામે લાગી જઈશ. તો એટલે ખોટી હોશિયારી મારી પાસે કરવા તારે બહુ બુદ્ધિ વાપરમાં.
અહીંયા વરસાદ અને પાણીની પ્રોબ્લેમ. આપણે અહીંયાથી ત્યાંથી સ્ટોક વોટર નાખી છે. હવે એમાં પાણી છે. આપણે એને ટેમ્પરરી
સ્પીડ લાવવાની વાત છે.
સર, એટલે નહીં સર,
જો છ સાત મહિનાથી તમે એક કામથી તમે એવું નક્કી કર્યું કે ભાઈ અમે એક ચાલુ કરીને એક શું કરવું, બરાબર છે? હવે તમે ત્યાં ઓલી દિવાલ છે તિલક ઓઇલ મિલની, હવે એ તિલક ઓઇલ મિલની દિવાલ માટે તમે છ મહિનાથી છે આ અડતા નથી ને ક્યાંય કઈ કરતા નથી. હવે એ તિલક મિલની દિવાલ છે બિનકાયદેસર, તમારે કાંઈ બિનકાયદેસર હોય તો એને પાડી નાખવાની હોય. આ મંદિરને બધી પાડતા હોય તો કેટલી વાર ફટાફટ પાડતા હોય. અને અને ત્યાં છે અને એનું લીગલી હોય તો એને જે પૈસા દેવાના હોય એ આપ આપીએ.
એની બી કાર્યવાહી ચાલુ.
હા, હા. અને એ એ કાર્યવાહી કાર્યવાહી છ મહિના, છ મહિનામાં તો આ ઊભું થાય. ભાઈ આ આ તમે કેટલા મહિનામાં ઊભું કરી દેશો?
એના પેલું ચાલુ થશે
આ તમે કેટલા મહિના લાગશે ઊભું થતા?
સર, પેલા પેલું ચાલુ થશે ને પછી
નહીં નહીં, હું તમને કામ લઈને બેઠા છું.
એ પીએસ ને એન્જિનિયર રાઠોડ બી જગ્યાએ ગયા.
તમે એન્જિનિયર, તમે એન્જિનિયર, તમને એટલી ખબર હોય ને કે આ કામ છે કેટલા મહિના કે કેટલા સમય લાગશે મારે?
દસ મહિના.
દિવાળી.
દસ મહિના લાગશે. ઓલું કામ કેટલું સમય લાગશે?
એ માર્ચમાં, માર્ચ થોડા પડા.
ના, એમ પાંચ મહિના તો તમારે ગણવાનું.
હા, તો તમે પાંચ
પાંચ.
હા, માર્ચ.
પાંચ મહિના ત્યાં છ મહિના બગાડ્યા, એ આ કામ કર્યો તો ચાર મહિના જ બાકી રહે ને ભાઈ.
હા, પણ સર, એ વાત હું કહું છું તો આ ટ્રાફિકના કારણે. અરે એમ નહીં કહું, નહીં નહીં સાહેબ, એટલે
ટ્રાફિકની વાત નથી, તમારું ટાર્ગેટ એ હતું કે કોઈ એક કામ કરો, બરાબર? કોઈ એક કામ કરો અને એ પૂરું કરો. હવે એ કામ તમારું અટવાઈ ગયું છે તો તમારે આ કામે ચૂકી જવાય ને.
એના ગટર.
આ નાના બાળકને કેવું તમે વળી વાત છે? તમારા કમિશનર છે, હું એને મળવા ગયો, મેં વાત કરી તો વાત સાચી છે, આ તો ભૂલ છે આ લોકોની.
સર, બે કામ ચાલુ થશે.
અમને ફોન કર્યો ત્યાંથી, એટલે કોનો ફોન આવ્યો?
મેડમ.
હા, ત્યાંથી મેં ફોન કર્યો તો કે એમની ધારાસભ્યની વાત બરાબર છે, તમે આ કામ જોયા કરો છો કે ક્યારે થાય ક્યારે થાય કે પછી એના કરતા તો આ જ ના થાય ને.
સાહેબ લઈને આવ્યા હતા ઓગણીને બે વખત આવી ગયા. ચેક આવ્યા હતા સાહેબ, ચેક આવ્યા.
હવે ફ્લાયઓવરમાં છે આ બે જગ્યા, બરાબર? હવે આ પ્રશ્ન આનો કે બંધ કરવું પડે. અને તમે તમે ફટાફટ આ પ્રોજેક્ટ છે વહેલું થઈ જાય. આ કોન્ટ્રાક્ટર છે એને પોસાય જ કેમ? મને તો એ સમજાતું નથી. આ રોજ એસો વાર વધતો જાય છે. આપણને એ એ- એ તમારી ભૂલ છે, તમે ટાઈમ બગાડો છો. હવે ઓલી તિલક દિવાલ છ મહિના સુધી તિલકની દિવાલ જોઈ, હવે એ દિવાલમાં તો શું સોનાના બિસ્કીટ લાગેલા હતા કે શું હતા?
એ મોટા માથા હતા ને એ તો.
હા, એ ઉડાડી દેવાની હોય. મને કીધું તો હું જેસીબી લઈને આવી જાય.
સાત મહિના એમાં હા, પણ એમાં તો આપણે એ પછી તો ચેલેન્જ કરીને મેં ચાલુ કરી, ચાલુ કરો, એના રોકવું હશે આવશે, કોઈ આવ્યું નહીં, આપણે ખોદી કાઢ્યું કે
મને કે હું ધક્કો માર દે, પ્રજા માટે થઈને માર દેવું પડે. એ મને કીધું કોણ કરી દે, પણ એના માટે આ કેટલા એને બે સાઈડ થી. અને તમને આટલી ખબર છે, આ રસ્તો છે એ ક્યાં જાય છે? તાલાળા ચોકડી નીકળે.
હા હા
ઓલો રસ્તો ક્યાં નીકળે? એ તાલાળા ચોકડી.
ચાલો,
આ તમે એ આખું વેરાવળ એટલા સમયથી આખું બને જામ થઈ ગયું.
હાલત ખરાબ, હાલત ખરાબ. પંદર એક રસ્તો ચાલુ, પંદર તો એક જ રસ્તો ચાલુ છે.
એક જ એમાં.
એક જ રસ્તો. એટલે તમે કાં કોઈ અમારે કઈ વાંધો નહીં, તમે એક કરવું તો એક પર તૂટી પડો, તમે ફટાફટ કરો. અને જે જાણે કે તિલક વાળું તમારે હોય તો આની ઉપર છે તમારે ગદરવાનું છે.
ના સર, ત્યાં તો અત્યારે શૂટિંગ કંઈ ઘણી બધું બે વાળી જે જગ્યા છે.
તો એ એ પ્રોસિજર જે છે ને, એ પ્રોસિજર એ એ એ તમારા આખી ટીમ છે એ જે ચડાવવા વાળું છે એ તો પૂરું થઈ ગયું છે, તો એને આઈ લગાડી દો ને. તમે એન્જિનિયરને મારે સમજાવવું પડે.
સર, એમાં જો એ જે રેલવે પોર્શન
રેલવે પોર્શન ભૂલી જાઓ તમે. તમને તમે વાત સાંભળ, રેલવે પોર્શન ભૂલી જાઓ તમે.
એ બને
અત્યારે રેલવેની ઓલી બાજુ જે જગ્યાએ કરવાનું છે એ કરો, તમે ખોટી દલીલ કરો છો.
નહીં સર, ત્યાંથી આપણે એલસી વનમાં છે, ત્યાં મારા ગડર રેડી છે, બરોબર? રેલવેના હવે એ રેલવેના ગડર જે ચડાવવાના છે ને, જે ક્રેન આવશે ને એ જ ક્રેન અહીંયા ચડાવશે.
આપો તો અહીંયા કરો ને, ત્યાં રેડી છે તો આ પતાવી નો રેલવેની ઓલી બાજુ છે. તમારે વાત સાંભળ ભાઈ, વાત સાંભળ.
હજુ દસ
નહીં નહીં, આપણે એક કામ
રેલવે એક મિનિટ, રેલવે ને ના છે તમારે કઈ મંજૂરી કે બીજી કઈ તકલીફ પડતી હોય તો ત્યાં સુધી આ કરો ને. ખોટી ભાઈ મારી પાસે દલીલ નહીં કરતો, તારી ખોટી દલીલ નહીં આવે અને હું પાછળ પડીશ ને તો ખોટા બીજા કામે લાગી જઈશ.
સર, દલીલ.
તો એટલે ખોટી હોશિયારી મારી પાસે કરવા, તારી બહુ બુદ્ધિ વાપરમાં. અમે ચોવીસ વર્ષ રાજનીતિમાં તારા જેવા કેટલા એન્જિનિયર આવીને વહી ગયા છે. કેટલી ઉંમર છે તારી? અરે છેતાલીસ, ચોવીસ વર્ષમાં બહુ એન્જિનિયર જોઈએ.
અને એને ક્રેન લાવીને આને ઇરેક્શન કરાવી દઈએ.
અને એટલે હવે તમે નથી કર્યું એટલે મારે આવવું પડ્યું. હવે નથી કર્યું તો કરો ને, સલાહ દો એના કરતા. તમારી સલાહમાં તમે શું તીર મારી દીધું? અને સલાહ આપો છો, તમે નથી કર્યા એટલે મારે આવવું પડ્યું, મારે કમિશનર પાસે જવું પડે, રિજનલ કમિશનરમાં ફરિયાદ કરવી પડી, કમિશનર પાસે રૂબરૂ જવું પડ્યું, તમને આખું નકશો ને મારે ત્યાં સમજાવવો પડ્યો, ને ત્યાં કમિશનરે કીધું વાત બરાબર છે, આ પટેલભાઈને ફોન કરવો પડ્યો. તો આ તમારા કમિશનર ફોટા છે, રિજનલ કમિશનર ફોટા છે. તમે હોશિયાર છો, તમે એક જ હોશિયાર છો. ત્યાં તમારા પ્રોજેક્ટ મેનેજર હતા, એ એ આખું પ્રોજેક્ટ સમજો, અમે બે કલાક હું તેમની સાથે બેઠો. એટલે એટલે કરો ને ભાઈ, સ્પીડ પકડો ને. તમારે સ્પીડ તમારામાં આવડત છે, તમે કેટલું કામ કરાવો.
ભીડથી પટાવવાની વાત છે.
હવે સાહેબ, મારી વાત સાંભળો. નયનભાઈને હું છેલ્લા વર્ષ દિવસથી ફોન કરું છું. સાયગ્રાનો પુલ છે, જે રેલવેનો પુલ, ત્યાં રસ્તો છે. એક વાર એ લોકોએ એક નાનું ડમ્પર મંગાવીને ત્યાંથી લોકના રોજના દસ થી પંદર હજાર માણસ, સાયગ્રા કોલોની, બધી કોલોની આ ગુજરાતનો. અત્યારે એ લોકોએ બરકતિયા રોડ જે મેન આખો, ત્યાં ઢગલા કર્યા છે. એમાં એક આ ભાઈ ને એક બીજો કોક છે રાજુ જોટવા કરીને, કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ કે આ હટશે નહીં.
નહીં એટલે
ત્યાંથી લોકોને ધૂળ એવી ઉડે છે. વિમલભાઈ, તમે ગાડી
ચલો બે પંદર પાસે ને એસી ફૂટ ના એના માટે મેં ફરિયાદ સમિતિમાં રિઝર્વ કમિશનરે ફરિયાદ કરી છે. કમિશનર હારે તો હું ગાંધીનગર લગભગ કલાક જતો હતો, બધું એમને સમજાવી. હવે આમાં પ્રશ્ન તો એવું છે કે એ વસ્તુ છે ને તિલક મિલ છે, હવે હવે ત્યાંથી નીકળે છે. હવે એના હિસાબે અત્યારે છ મહિનાથી બે પ્રોજેક્ટ બધા. હવે એ તિલક મિલની દિવાલ છે ને, એ બધા એવું કહે છે કે ઇલીગલી છે. તો પછી ઇલીગલી હોય તો પછી તમે એને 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 દૂર કરી નાખો ને. આટલા આટલી વેરાવળ પાટણ ભીડિયા બધી હેરાન થઈ છે આ દિવાલના હિસાબે. અને અને કદાચ ને લીગલી હોય તો એનો જે કઈ જે દેવા પાત્ર થતું હોય એ એ અપાવી જોઈએ. મેં મેં તપાસ કરાવી છે ને ત્યાં ત્યાં સુધીમાં તો ઇલીગલી જ મારા પ્રમાણે મેં જાણ્યું એ પ્રમાણે છે. મારજો ને હવાર ઠો આમ બીજું બધું મારવાનું હોય તો તરત ફટાફટ ઉડાડી દો છો. હવાર બાકી આપણે હું આવું હારે આગળ હું રહું લ્યો ને બે એને ઉડાડશે. અરે આમાંય સ્પીડ રાખો ને, ઘણી વાર તો અડધી રાતે મંદિરે મસ્જિદ પાડવાનું છે પાડવાનું છે અને ઉડાડજો ને લોકોને આટલા આખા વેરાવળ પાછા ભીડિયાના આશીર્વાદ મળશે. હા. હા.